નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આગામી એકવીસ જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરાશે, ત્યારે અમદાવાદ શહેરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહ યોગ દિવસની ઉજવણી માટે આવશે. એકવીસમી જૂનના રોજ સવારે સાત વાગ્યાની આસપાસ પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોજાનારા યોગ દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, જેમાં અલગ અલગ મહાનુભાવો સહિત અંદાજિત પાંચસો જેટલા નાગરિકો દ્વારા યોગ કરવામાં આવશે. અમિત શાહ દ્વારા મકરબા ખાતે ત્યારબાદ વૃક્ષારોપણ પણ કરવામાં આવશે. અમદાવાદ ખાતે મહાનગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ ઇવેન્ટ સેન્ટર, સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મેયર, ચેરમેન, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ધર્મિષ્ઠાબેન ગજ્જર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેમજ અમદાવાદ શહેરના વિવિધ બગીચાઓ સહિત તમામ ઝોનમાં ત્રેસઠ જગ્યા ઉપર યોગ શિક્ષકોની હાજરીમાં યોગનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં અંદાજિત દસ હજાર જેટલા લોકો ભાગ લેનાર છે. કાંકરિયા ખાતે ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં અંદાજિત પાંચસો જેટલા લોકો પણ જોડાશે. આ કાર્યક્રમમાં અલગ અલગ સંસ્થાઓ જેવી કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ભારતીય યોગ સંસ્થા તથા પતંજલિ એએમસીના અધિકારી, કર્મચારીઓ તથા શહેરના નાગરિકો દ્વારા યોગ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝન સુધીના તમામ વયજૂથના લોકો ઉત્સાહપૂર્વક ભાગ લેનાર છે. તેમજ સ્થાનિક ધારાસભ્યો, કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહીને લોકોને યોગને રોજિંદા જીવનમાં વણી લેવા પ્રોત્સાહિત કરશે.
સમગ્ર ભારતમાં યોગ દિવસ એકવીસ જૂન, જ્યારથી નરેન્દ્રભાઈ મોદીએ આખા વિશ્વની અંદર યોગ દિવસ તરીકે ભારતની એક વિશેષ ઓળખ ઊભી કરી છે, ત્યારે સમગ્ર દેશની અંદર વિવિધ સંસ્થાઓ, સ્કૂલો, કોલેજો, બાકીના બધા જ લોકો એક યોગ દિવસ નિમિત્તે જે લોકો સ્વાસ્થ્યને યોગ સાથે જોડી અને એક પોતાનો એક સર્વાંગીણ વિકાસ કરવા માગે છે, આવા બધા જ લોકો યોગ દિવસની ખૂબ રાહ જોતા હોય છે. અમદાવાદની અંદર આપણા ગૃહમંત્રી અમિતભાઈ પણ હંમેશા સમય આપતા હોય છે. મુખ્યમંત્રી શ્રી પણ અમદાવાદની અંદર યોગ દિવસ નિમિત્તે વિશેષ સમય આપતા હોય છે. ત્યારે યોગ દિવસનું જે ઉજવણી અહીંયા થાય તે અત્યંત મહત્ત્વની બની રહેતી હોય છે અને આ વખતે પણ અનેક સંસ્થાઓ પોતાના દ્વારા અનેક ગાર્ડનોમાં, અનેક ખાલી પ્લોટમાં, સ્કૂલોની અંદર, ઘણા બધા જે કહેવાય કોમ્યુનિટી હોલની અંદર, એ ચારે બાજુ એ યોગ દિવસનું ખૂબ મોટું વાતાવરણ છે. અને યોગ એ બધા જ રોગ ભગાવે છે એ બધાને જ ખબર હોવાના નાતે ઘણા સારા કાર્યક્રમો લોકો કરતા હોય છે. ચોમાસાની ઋતુ છે.
વૃક્ષો વાવવાની આપણી જે જવાબદારી છે એ આ ઋતુની અંદર આપણે પૂરી કરતા હોઈએ છીએ. કોર્પોરેશને પણ મિશન ફોર મિલિયન ટ્રી, આ મિશનના કારણે એક આખા શહેરની અંદર જ્યાં પણ જગ્યા ઉપલબ્ધ છે ત્યાં મોટા પાયે ઝાડ ઉગાડવાની દિશાની અંદર પ્રયાસ ચાલુ કર્યા છે. વેજલપુર વિધાનસભાના વિસ્તારની અંદર પણ એ આપણે બહુ જ મોટા પાયે એ વૃક્ષો વાવીએ દિશામાં આપણે કામ કરતા હોઈએ છીએ. ગ્યાસપુરના નદી કિનારે વાસણાથી પાર વિશાલાનો બ્રિજ કરીએ ત્યાં પણ ખૂબ મોટી સંખ્યાની અંદર લગભગ પંદરથી વીસ લાખથી પણ વધારે વૃક્ષો અને ત્યાં એક દસ હજાર જેટલા વડનું એક વન બને આ દિશાના અંદર પણ આપણે પ્રયત્ન ચાલુ કર્યા છે. એક પેડ મા કે નામ, આ અભિયાન જે માન્ય વડાપ્રધાનશ્રીએ આપણને આપ્યું છે એ સંદર્ભે આપણે પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો પોતાના માતાના નામે એ વૃક્ષ ઉગાડે આ માટે કામે લાગ્યા છીએ.